કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ YouTube ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે ખેડૂત મિત્રો, આજે તારીખ 15/8/2025ને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મિત્રો, વિડીયો તો જુઓ છો પણ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે લાઇક સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. ખેડૂતભાઈ, ચાલો એરંડા ભાવ વિશે વાત કરીએ તો ભાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1292 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. તલોદની વાત કરીએ તો ખેડૂતભાઈ, તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1292 રૂપિયા. ખેડૂતભાઈ, વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. મહુવામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1099 રૂપિયા. પિલોડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પિલોડામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. વારાઈની વાત કરીએ તો મિત્રો, વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1262 રૂપિયા. ઇકવરગઢમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1201 રૂપિયો અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ખેડૂતભાઈ, આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ઢીમામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290. ખેડૂતભાઈ, આગળ ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. સિદ્ધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1288 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા ભાવ વિશે વાત કરીએ તો ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ચાણસ્મામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1245 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. આગળ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1289 રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા.
માણસાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ભચાઉમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. ખેડૂત ભાઈ, પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આગળ ભિલોડાની વાત કરીએ તો ભિલોડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1235 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ખેડબ્રહ્માની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ખેડૂત ભાઈઓ, કલોલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. વિસનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. ખેડૂત ભાઈઓ.